ખંભેથી ખંભે મિલાવી જે રીતે આગળ વધીએ એનું કદાચ શ્રેષ્ઠ ઉદાહરણ કોઈ પૂરું પાડ્યું હોય તો લોકસભાની ચૂંટણીમાં તમે બધા છો.
એક બાજુ હાલ સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણેથી ખેડૂતો પરિમલ નથવાણી સામે અવાજ ઉઠાવી રહ્યા છે અને આરોપ પણ લગાવી રહ્યા છે કે પરિમલ નથવાણી અને બીજા અમુક ગ્રુપો સરકારની ધમકી આપી તેમની જમીન સસ્તા ભાવમાં પડાવવા માંગે છે અને સમાચાર પત્રોમાં આ બધું જ છપાઈ પણ રહ્યું છે અને ખેડૂતો news ચેનલના માધ્યમો દ્વારા પોતાની વાત મૂકી પણ રહ્યા છે. એવા સમયમાં જ્યારે ભાજપના જ ધારાસભ્ય પબુભા માણેક છાપાઓમાં જાહેરાત છપાવે છે અને તે જાહેરાતમાં તેઓ પૂનમબેન માડમની જીતનો તમામ શ્રેય પરિમલ નથવાણીને આપે છે, ત્યારે ભાજપમાં સળવળાટ ઊભો થાય છે અને તમામ જગ્યાએ હાલ jamanagar જિલ્લામાં આ મુદ્દો ચર્ચાઈ રહ્યો છે. નમસ્કાર, હું Sanjay Ahir, Sanatan Satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. જનતામાં એક સવાલ ઊભો થઈ રહ્યો છે કે પૂનમબેનને કોણે જીતાડ્યા? ત્યારે સામાન્ય માણસને પણ ખ્યાલ હોય કે જ્યારે ચૂંટણી હોય ત્યારે માત્ર એક વ્યક્તિના હિસાબે કોઈ ઉમેદવારની હાર કે જીત નક્કી નથી થઈ શકતી, કારણ કે ચૂંટણીમાં ઘણા પરિબળો કામ કરતા હોય છે. ઉમેદવારે કરેલા કામો, ઉમેદવારના સંબંધો, ઉમેદવારની જનતા પર પકડ, ઉમેદવારની પોતાના કુટુંબની ધાક, બાપ દાદાઓએ જનતા માટે કરેલ કાર્યો, કુટુંબનો સપોર્ટ, પોતાની સમાજનો સપોર્ટ, મીડિયાનો સપોર્ટ, સામાજિક કાર્યકર્તાઓનો સપોર્ટ, સરપંચોનો સપોર્ટ, ધાર્મિક સંસ્થાઓનો સપોર્ટ, આ બધું જાહેરમાં કે પછી અંદરખાને સપોર્ટ કરતા હોય અને ચાલતું હોય અને આ પ્રકારના સપોર્ટ ઉમેદવારને મળતા હોય છે. પછી એ સંબંધથી સપોર્ટ મળતો હોય, પોતાના કામથી સપોર્ટ મળતો હોય કે પછી પૈસાથી મળતો હોય, આ તમામ જાહેર અને સામાન્ય વાત છે. પરંતુ સાથે ઉમેદવારની પાર્ટી કે જે એક વિચારધારાથી જોડાયેલી હોય, લાખો લોકો ઉમેદવારને નહીં પણ પાર્ટીને પણ મત આપતા હોય. પૂનમબેનના વિષયમાં વાત કરીએ તો બેન ભાજપમાંથી ચૂંટણી લડ્યા તો ભાજપમાં નરેન્દ્ર મોદીનો ચહેરાથી લઈને સંગઠનના પેજ પ્રમુખ સુધીની ટીમ કામ કરી રહી હતી અને નરેન્દ્ર મોદીને પણ પૂનમબેન માડમ માટે jamanagarમાં સભા પણ યોજવી પડી હતી. ત્યારે હાલ દેવભૂમિ દ્વારકાના ધારાસભ્ય પબુભા માણેક અને jamanagarના જમીનના ધંધા સાથે જોડાયેલ બિલ્ડર મેરામણભાઈ પરમાર દ્વારા છાપાઓમાં જાહેરાત આપવામાં આવી અને પૂનમબેનની લોકસભા 2024નો જીતનો સમગ્ર શ્રેય પરિમલ નથવાણીને આપી દેવામાં આવ્યો. ત્યારે હાલ jamanagarની જનતામાં પૂનમબેનની જીત પાછળ સવાલો ઊભા થઈ રહ્યા છે અને ભાજપના કાર્યકર્તાઓમાં પણ સળવળાટ ઊભો થઈ રહ્યો છે, જેનાથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ નારાજ પણ થઈ રહ્યા હોય તેવું પણ અંદરખાને ચર્ચામાં જાણવા મળી રહ્યું છે. ભાજપના દ્વારકાના ધારાસભ્ય પબુભા માણેક અને jamanagarના જમીનના ધંધા સાથે જોડાયેલ મેરામણ પરમાર દ્વારા એક જાહેરાત આપવામાં આવી અને તેમાં લખવામાં આવ્યું કે રાજ્યસભાના સાંસદ શ્રી પરિમલ નથવાણીની મહેનતે રંગ રાખ્યો છે.
12 jamanagar દ્વારકા લોકસભાની ચૂંટણીના મહામુકાબલામાં રાજ્યસભાના સાંસદ શ્રી પરિમલભાઈ નથવાણીએ ઉઠાવેલ જહેમતે રંગ રાખ્યો છે અને માઇક્રો પ્લાનિંગથી રણનીતિ ઘડીને ભારતીય જનતા પાર્ટીને ભવ્ય જીત અપાવવામાં સિંહ ફાળો આપ્યો છે. વાસ્તવમાં શ્રી પરિમલભાઈ નથવાણી વધુ એક વખત કિંગ મેકર બનીને ઉપસી આવ્યા છે. jamanagarની બેઠક પર થયેલી જીત માટે તેઓ પણ અભિનંદનના પૂરેપૂરા અધિકારી છે, આવું છાપામાં જાહેરાતમાં છપાયું છે. હવે સવાલ એ થઈ રહ્યો છે કે ભાજપના ધારાસભ્ય એ જ પૂનમબેનની જીતનો તમામ શ્રેય પરિમલ નથવાણીને આપી દીધો છે. પરિમલ નથવાણીની જ્યારે વાત કરીએ ત્યારે હાલ પરિમલ નથવાણી પર લેન્ડ ગ્રેબિંગનો કેસ પણ ચાલી રહ્યા છે અને આ કેસમાં ઘણા બધા ખેડૂતોએ પણ કેસ કર્યા છે અને પૃથ્વીસિંહ રાઠોડ દ્વારા પણ એક કેસ ચલાવવામાં આવી રહ્યો છે અને jamanagar જિલ્લાના ઘણા ખેડૂતો પરિમલ નથવાણી પણ ઘણા આરોપો લગાવી રહ્યા છે અને જૈન સમાજના ખેડૂતો પણ મીડિયાના માધ્યમથી આરોપ લગાવી ચૂક્યા છે. પરિમલ નથવાણી વાયએસઆર કોંગ્રેસ પાર્ટીના સાંસદની સાથે રિલાયન્સ કંપનીના ડાયરેક્ટર પણ છે અને જ્યારે પરિમલ નથવાણી પર લેન્ડ ગ્રેબિંગના કેસની તપાસ ચાલી રહી છે એટલે કે એક ભૂમાફિયામાં તેનું નામ જોડાય તેવી પૂરી શક્યતાઓ ઊભી થઈ રહી છે. જ્યારે કોર્ટ ચુકાદો આપશે ત્યારે પરિમલ નથવાણી અને રિલાયન્સ કંપનીનું નામ ભૂમાફિયામાં સામેલ થાય તેવું ટૂંક સમયમાં થવાની પૂરી શક્યતાઓ પણ છે. sanatan satya સમાચારના સ્ટુડિયોમાં પણ ખૂબ પ્રમાણમાં ખેડૂતોએ પોતાની આપવીતી જણાવી છે અને હજુ પણ ખૂબ પ્રમાણમાં ખેડૂતો આપવીતી જણાવવા પણ માંગે છે અને આ ખેડૂતોને હજુ પણ ન્યાય પણ નથી મળ્યો. હાલ અમદાવાદમાં નવજીવન ન્યૂઝમાં ખેડૂતોનું ઇન્ટરવ્યૂ થયું, જેમાં પણ પરિમલ નથવાણીનું જમીન કૌભાંડમાં આડકતરી રીતે નામ આવ્યું છે. ત્યાં પણ ખેડૂતોનું એવું કહેવું છે કે અમને પરિમલ નથવાણીએ એવું કહ્યું છે કે અમે કહીએ છીએ એ ભાવમાં તમે જમીન આપી દો, બાકી અમે જમીન સંપાદન સરકાર પાસે કરાવીશું અને એ જંત્રી પ્રમાણેના તમને પછી ભાવ મળશે અને એ ભાવમાં જ તમારે જમીન અમને આપવી પડશે. આવી આડકતરી રીતે સરકારની ધમકી પણ પરિમલ નથવાણી ખેડૂતોને આપી રહ્યા છે તેવું પણ ઇન્ટરવ્યૂમાં ખેડૂતો કહી રહ્યા છે. આ એક જાહેરાતના હિસાબે પૂનમબેન માડમની સમગ્ર જીતનો શ્રેય પરિમલ નથવાણીને આપવામાં આવ્યો, એમાં કંઈક રાજકારણ રંધાતું હોય તેવું પણ લાગી રહ્યું છે. કારણ કે jamanagarમાં હાલ ચોરે ને ચોકે એક જ વાત થઈ રહી છે કે પૂનમબેન તો રિલાયન્સ કંપનીના ડાયરેક્ટર અને વાયએસઆર કોંગ્રેસ પાર્ટીના સાંસદ પરિમલ નથવાણીના હિસાબે જીત્યા છે, કારણ કે ધારાસભ્ય પબુભા માણેકે આ જાહેરાત છપાવી છે. આ એક જાહેરાતથી પૂનમબેન માડમના તમામ કાર્યો પર પાણી ફરી વળ્યું છે કે જે કાર્યો તેઓએ ખૂબ નૈતિકતાથી અને ઈમાનદારીથી કરી રહ્યા છે. પૂનમબેન માડમના ટ્રસ્ટ કે જે સ્વ હેમંતભાઈ રામભાઈ માડમ નામથી ચાલે છે, જે ટ્રસ્ટના માધ્યમથી ગૌ સારવાર કેન્દ્ર ચાલે છે અને આ ગૌ સારવાર કેન્દ્ર ત્યારે શરૂ કરવામાં આવ્યું હતું જ્યારે gujarat સરકારની અબોલ પશુ માટેની પણ કોઈ હેલ્પલાઇન ચાલુ નહોતી થઈ અને શરૂઆત એ પૂનમબેને કરી હતી. ત્યારે ગાયો માટે અને બીજા પશુઓની ટોટલ ફ્રી સારવાર પૂનમબેન માડમ દ્વારા શરૂ કરવામાં આવી હતી અને હજી ચાલુ છે. Jamanagarમાં ખૂબ સારી યુવાનો માટે ક્રિકેટ ટુર્નામેન્ટો પણ પૂનમબેને કરી છે. હોસ્પિટલના કામ હોય તો પણ પૂનમબેનનું ટ્રસ્ટ હંમેશા એ કામ કરતું આવ્યું છે અને સાંસદ સભ્ય તરીકેની પણ તેઓની જવાબદારીમાં ખૂબ એક્ટિવ છે. ત્યારે ભાજપના ધારાસભ્યની આ જાહેરાત જનતાને શું સૂચન કરવા માંગે છે એ સમજવાની જવાબદારી હવે જનતાની છે. અને એ જાહેરાતની સાથે sanatan satya samachar સવાલ એ કરે છે કે શું જો આ જાહેરાત સાચી હોય તો હવે આ કંપનીની તાનાશાહી વિરુદ્ધ પૂનમબેન અવાજ ઉઠાવી શકશે? કારણ કે કોઈ કંપની જ્યારે અહેસાન કરે ત્યારે એ પોતાનો ફાયદો પહેલાં વિચારે છે. નમસ્કાર, જય હિન્દ, જય sanatan.